કે નોલેજ ફાઉન્ડેશન દ્વારા મહાકુંભ થીમ પર ભવ્ય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર જેટલી જોડીઓએ પવિત્ર બંધનમાં બંધાઈ લગ્ન જીવનની નવી શરૂઆત કરી. આ સમૂહ લગ્ન પ્રસંગને વધુ વિશિષ્ટ બનાવવા રાજ્યસભા સંસદ સભ્ય અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ પ્રયાગરાજથી બે હજાર લીટર પવિત્ર ગંગાજળ મંગાવી દંપતીઓને આશીર્વાદ રૂપે અર્પણ કર્યું.
એક તરફ જ્યાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન થયું છે, ત્યાં સુરત ખાતેની જાણીતી diamond company Shri Ramakrishna exports private લિમિટેડની C S R arm S R K Knowledge Foundation દ્વારા મહાકુંભ થીમ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આઉટરિંગ રોડ, મોટા વરાછા ખાતે આયોજિત પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવમાં કન્યાદાનમાં ખાસ મહાકુંભમાંથી લાવવામાં આવેલા ગંગાજળ ઉપરાંત રિયલ ડાયમંડ સોનાના મંગળસૂત્ર સહિત કરિયાવર આપવામાં આવ્યો હતો. આ અંગે આયોજક ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એસઆરકે ગ્રુપ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે અયોધ્યાત્સવ થીમ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને વરવધુએ રામ સીતાના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ પંચોતેર યુગલમાંથી પંદર યુગલોએ કૃષ્ણ રૂક્ષ્મણીના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. કરિયાવરમાં રિયલ ડાયમંડમાંથી બનેલું મંગળસૂત્ર, કાનની બુટ્ટી, નાકનો દાણો, ચાંદીના ઝાંઝર, ચાંદીની ગાય, કબાટ, ખુરશી, વાસણનો સેટ, ટીપોય, નાસ્તાની ડીશ સહિત અડસઠ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. વિશેષ બાબત એ હતી કે કન્યાઓને કરિયાવર તરીકે ભેટ આપવા માટે પ્રયાગરાજ ખાતે યોજાયેલા મહાકુંભમાંથી બે હજાર લીટર ગંગાજળ લાવવામાં આવ્યું હતું અને સમૂહ લગ્ન કાર્યક્રમમાં પંદર હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી કંપનીનો બહુ મહામૂલો અવસર છે, કારણ કે આજે અમારી પંચોતેર દીકરીઓના સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિથી જોડાઈ રહી છે. આ અમારી કંપનીમાં દર વર્ષે અમે અમારા જે સ્ટાફ મેમ્બરો, એટલે અમે જેને એસઆરકે ફેમિલી મેમ્બરો કહીએ છીએ, એ ફેમિલી મેમ્બરોના દીકરા દીકરી, ભાઈ બહેન ના અમે લગ્ન યોજીએ છીએ. એ મુજબ આ વર્ષે પંચોતેર દીકરીઓના લગ્ન છે.
આ પ્રસંગે કાર્યક્રમમાં લોકસભા સાંસદ મુકેશ દલાલ સહિતના રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા. સાથે મહેમાનો સહિત તમામ આમંત્રિતનું પવિત્ર ગંગાજળ વડે સન્માન કરવામાં આવ્યું હતું. એસઆરકે કેએફ દ્વારા વર્ષ બે હજાર પંદરથી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધી નવસોથી પણ વધુ યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા છે.